DNTV, a leading local news channel of Vadodara.
100 Battalion rapid action force Ahmedabad ગુજરાતની એક ટુકડીનું કમાન્ડન્ટ સાથે વડોદરાના સંવેદનશીલ વિસ્તારોના અભ્યાસ માટે શહેરમાં આગમન થયું છે. ગુજરાત અમદાવાદની આરએએફની 100 જવાનોની એક બટાલિયન વડોદરા સિટી પરિચિત અભ્યાસ માટે કમાન્ડન્ટ રાતુલ દાસના આદેશ અનુસાર સહાયક કમાન્ડન્ટ સુશીલકુમાર શર્માની નેતૃત્વમાં પરિચય અભ્યાસ માટે વડોદરા શહેરમાં આવી છે. જે વડોદરા શહેરના અતિ સંવેદનશીલ વિસ્તારનો પરિચય અભ્યાસ કરવાના હેતુથી તારીખ 16થી 20 જાન્યુઆરી સુધી શહેરના અતિ સંવેદનશીલ વિસ્તારમાં આવેલા પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ જિલ્લા અધિકારી તથા પોલીસ અધિક્ષકની સાથે રહી વિસ્તારની જાણકારી મેળવી વિસ્તારમાં રહેતા વરિષ્ઠ નાગરિકો, સમાજ સેવકો અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ સાથે મળવા ઉપરાંત પૂર્વે થયેલા તોફાનો અને અન્ય ગતિવિધિઓ વિશે જાણકારી પ્રાપ્ત કરશે. જે અંતર્ગત ફતેપુરા કુંભારવાડા પોલીસ ચોકીની મુલાકાતે આવ્યા હતા. આ અભ્યાસનો મુખ્ય હેતુ આમ જનતાની વચ્ચે જઈને પોલીસની છાપ સુધારવા સાથે વધારે મજબૂત બનાવવાની છે અને વિસ્તારના અસામાજિક તત્વો માટે એક કડી ચુનૌતી આપી કાનૂની વ્યવસ્થાને જાળવી રાખવા માટે સ્થાનિક પોલીસના સહાયક બનવાનો છે.